હાલો મિત્રો, જય ગિરનારી. કેમ છો બધા? એકદમ મજામાં હશો. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે છે દિવસ ચોથો અને આપણે આવી ગયા છીએ જુનાગઢમાં. જુનાગઢમાં જે જગ્યાઓ છે, ફરવાલાયક સ્થળ છે, એ આજે આપણે જોવાના છે. જેમ કે અડીકડીની વાવ છે, નવઘણ કૂવો છે, sakkarbag છે. આ બધી જગ્યા આપણે આજે કવર કરવાની છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ખૂબ મોજ મસ્તી અને ધમાલ કરવાની છે અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય ગિરનારી. તો સવાર પોરમાં અમે જાગી ગયા છીએ અને અત્યારે અમે અહીંયા ભવનાથ તળેટી ભોળાનાથના દર્શન કરીને આવ્યા પછી એમ થયું કે ચા પી લેવી, એટલે હાથે ચા બનાવવાની ટ્રાય કરી છે. ઘરે તો કોઈ દી નથી બનાવતો, પણ અહીંયા ટ્રાય કરી લીધી અને હા, આમ ગિરનાર દેખાય મારો બાપુ, આમ તો મજા આવે. આમ તમે ગિરનાર બતાવો પબ્લિકને. હા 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 હા, નજારો જોવો, નજારો તમે. જય ગિરનારી, જય ગિરનારી. આ ગિરનારની તળેટીમાં એમ કહેવાય કે ત્યાં દર્શન થતા હોય, અહીંયા ચા બનતી હોય ને આનો ઉફાળો જે આવે અને પછી જે ટપ આપણે આ કપમાં ભરી અને પછી આમ સાની સુસ્કી પીતા પીતા આમ મારતા મારતા જે ચા પીતા હોય, આ હા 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 હા, નકરો આનંદ જ આવે, આનંદ, આનંદ ને આનંદ. મોજ ફકીરી, મોજ ફકીરી, મેરી મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, ગિરનાર લેકે આઈ. ઓ ભાઈ, મજા આવી ગઈ ભાઈ. જય ગિરનારી, જય ગિરનારી.
હાલો મિત્રો, આપણે દામાકુંડે આવી ગયા છે કે જ્યાં નરસિંહ મહેતા રોજ સવારે સ્નાન કરવા આવતા હતા અને શ્રી કૃષ્ણ ભગવાન 52 વખત આ જુનાગઢની ધરતી ઉપર આવી ગયેલા છે. તો આપણે આ દામાકુંડમાં હાથ પગ ધોઈને થોડાક આપણે પવિત્ર થઈ જાય, બાકી સ્નાન આપણે નથી કરવાનું અહીંયા. તો હાથ પગ ખાલી ધોઈ લેવી અને પછી છે ને નેક્સ્ટ લોકેશન પર જઈશું. જો આ છે દામોકુંડ. અહીંયા તમે દામાકુંડે આવો તો બાજુમાં તે રેવતી કુંડ છે, તમે જોવાનું ભૂલતા નહીં. અહીંયા આવીને તમે દર્શન કરજો. જો આ છે રેવતી કુંડ. ચાલો મિત્રો, અહીંયા પવિત્ર રામેશ્વર પથ્થર છે જે પાણીમાં તરે છે. દામાકુંડના દર્શન કરીને વી આવ્યા છીએ અને હવે અહીંયાથી જવાનું છે ગાયત્રી મંદિર, તો ત્યાં જઈને મળશું. આ છે ગાયત્રી મંદિર.
તો આ છે ગાયત્રી માતા, તમે બધા દર્શન કરી લેજો. આપણે ગાયત્રી માતાના દર્શન કરી લીધા છે અને હવે પવિત્ર ધામ બીજું ગોપાલધામના દર્શન કરવા જવાનું. તો અહીંયા આવી ગયા છીએ આપણે ગોપાલધામે, તો હાલો ગોપાલધામના દર્શન કરીએ. તો આપ સૌ ઠાકર ભગવાનના દર્શન કરી લેજો. જય ઠાકર,
જય દ્વારકાધીશ.
આગળનું ધામ છે સ્વામિનારાયણ મંદિર, જે સોનાનું છે અને આ એક મંદિર, એકમાત્ર મંદિર એવું છે કે જ્યાં ભોળાનાથનું મંદિર પણ સાથે છે. આ સોનાનું સ્વામિનારાયણ મંદિર, આ બધી સ્વામિનારાયણ ભગવાનની જે લીલા છે એ બધી અહીંયા સરસ મજાના ચિત્ર દ્વારા દર્શાવેલી છે. દર્શન કરી લો, આ જે સોનાનું મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું એમના. તો આ એકમાત્ર એવું મંદિર છે જે સ્વામિનારાયણ મંદિર કે જેમની સાથે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. આ એ જગ્યા છે કે જ્યાંની હું ક્યારનો રાહ જોઈ રહ્યો હતો. આ છે નરસિંહ મહેતાનો ચોરો. તો અહીંયા આપણે નરસિંહ મહેતાનું ઘર જોઈશું, ચોરો જોઈશું. તો હાલો આપણે જાવી નરસિંહ મહેતાનો ચોરો જોવા. તો આ મારી પાછળ તમને દેખાય છે નરસિંહ મહેતાનો પવિત્ર ચોરો. અહીંયા વિડીયો ઉતારવાની મનાય છે, પણ આપણને ફોટા પાડવા દીધા છે, જેનાથી હું કોશિશ કરીશ કે તમને બધું સમજાય જાય. આ છે નરસિંહ મહેતાનું ઘર કે જ્યાં આ નરસિંહ મહેતાની પ્રતિમા બનાવેલી છે. એમની ઘરની ચારેય બાજુ નરસિંહ મહેતાના બધા પ્રસંગો લખેલા છે. એમના પિતાનું શ્રાદ્ધ હોય કે પછી કુંવરબાઈનું મામેરું હોય. નરસિંહ મહેતાનું આ ઘર છે તો નાનું, પણ એમાં જે ઇતિહાસ લખેલો છે એ બહુ મોટો છે, કારણ કે શ્રી કૃષ્ણ ભગવાનને નરસિંહ મહેતાએ 52 વખત એમના કામ કરવા માટે આ ધરતી ઉપર બોલાવેલા. આ લાકડામાંથી બનાવેલી મૂર્તિ કે જે નરસિંહ મહેતાની છે અને એકમાત્ર આ મૂર્તિ છે કે જે નરસિંહ મહેતાની સાક્ષી પૂરે છે. નથી કોઈ નરસિંહ મહેતાને જોયા કે નથી એમનો કોઈ ઓરિજિનલ ફોટો છે, તો એકમાત્ર આ લાકડાની મૂર્તિ કે જે નરસિંહ મહેતાની છે. અહીંયાથી સીધા જઈશું આપણે sakkarbagે અને ત્યાં જઈને આપણે sakkarbagમાં શેર કરીએ. મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ sakkarbagે. તો અહીંયાથી આપણે ટિકિટ લઈ લેવી. અહીંયા જઈને આપણે ટિકિટ લેવાની છે અને અહીંયાથી આપણે એન્ટ્રી કરવાની છે. તો હાલો ટિકિટ લઈને આપણે જાવી જલ્દી અંદર. આપણે ટિકિટ લઈ લીધી છે. મોટાની 40 રૂપિયા ટિકિટ છે અને જે 3 વર્ષથી 12 વર્ષના જે નાના બાળકો હોય, છોકરા હોય, એની છે 20 રૂપિયા ટિકિટ, અડધી ટિકિટ છે. તો હાલો ટિકિટ લઈ લીધી છે, આપણે અહીંયાથી એન્ટ્રી કરીશું. ચાલો મિત્રો આપણે આવી ગયા છીએ sakkarbagમાં, આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને જો તમે આ sakkarbag જોઈ લો. તો હાલો આગળ જઈને તમને સિંહ ને દીપડો ને એવું બધું દેખાડવાનું છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને અહીંયાનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં અગાઉથી આવી જ ગયેલો છે, તો જેની લિંક આપણે બાજુમાં આપી દીધેલી છે, જોઈ લેજો ન જોયો હોય ને તો. તો અહીંયા સફેદ મોર છે, આ બધા કોઈ દી જોયા નથી અને તમે લગભગ નહીં જોયા હોય, પણ તમને દેખાડું. જો આ છે ઢેલ સફેદ, અને જે મોર છે એ બહુ આઘો છે. જો અહીંયા મોર બેઠો છે સફેદ. અહીંયા જો બતક છે, આ બધા લાંબી ચાંચ વાળા જે આપણા ગઢડામાં પેલા ઘેલા નદીમાં હતા ને જેવા છે આ.
બધા મારી હારે જે ભાઈ બંધ આવ્યા છે એને બધાને જોઈને બહુ મજા આવી ગઈ છે. બધા જો પક્ષીઓને એને બધાને જોવે છે. બિલાડી જોવે ને તો બિલાડીના અવાજ કાઢવા માંડે છે આ બધા. મિત્રો અહીંયા છે દીપડો, જોવો તમે.
દીપડો હે દીપડો.
ચાલો મિત્રો અહીંયા છે વાઘ, જોવો તમે. અહીંયા છે જંગલનો રાજા સિંહ, જે એશિયાટિક સિંહ છે ને એ જો અહીંયા બેઠા છે. તો ભાઈ અહીંયા ઘણા બધા પ્રાણીઓ સંગ્રહાલયમાં છે. તો તમે જ્યારે આવો ને Junagadh ત્યારે આ sakkarbag જોવાનું ભૂલતા નહીં, કારણ કે જે અહીંયા જે બહુ એટલે બહુ મોટું પ્રાણી સંગ્રહાલય છે અને ઘણા બધા અલગ અલગ પ્રકારના પ્રાણીઓ છે, તો તમને બહુ મજા આવવાની છે અહીંયા. તો મિત્રો આ છે અજગર, આનો તો તમે જોયું જ હશે. ભૂખ્યું છે એટલે બેહી ગયું છે ગુંડલું વળીને. આ છે ને ડાયનોસોર છે, જોઈ લ્યો આ એક, પણ લાગે છે જીવતો નથી, બહુ જૂનો થઈ ગયો છે, ગૌઢો, એટલે ઊભો રહી ગયો છે. સરસ મજાનું નાના બાળકો માટે ગેમ ઝોન છે. જો અમારા આદિભાઈ છે ને અહીં જો આ ચકડોળમાં બેસી ગયા છે અને બધા છોકરાને બધા જો અહીં હિંચકા ખાય છે, લપસિયા ખાય છે, આવું બધું છે અહીંયા. હાલો મિત્રો sakkarbagમાં થઈ ગયા છે બધા ભૂખ્યા અને આ બધો આપણો નાસ્તો લેવા છે, સમોસા ચટણી ને એવું બધું, અને બધા મીંડા ખાવા. હાલો બધા નાસ્તો કરવા. મિત્રો અહીંયા બહુ મોટો હિપોપોટેમસ છે, પણ આ હિપોપોટેમસ નહીં, આનું નામ રાખવું પડે હિપોપાડામસ. જો આટલો મોટો હિપોપોટેમસ છે, જો ભેંસ કરતાંય મોટો છે. તો હાલો મિત્રો sakkarbagમાં આ બસ સેવા છે કે જેમાં બસમાં બેહીને આપણને અંદર જંગલમાં 1.5 કિલોમીટર સુધી લઈ જાય છે અને અલગ અલગ પ્રકારના પ્રાણીઓ છે, હિંસક પ્રાણીઓ છે એ જોવાના છે. તો અહીંયા સફેદ વાઘ બેઠેલો છે, જોઈ લ્યો. એક અહીંયા છે અને એક અહીંયા છે, બે વાઘ છે સફેદ.
દેખો બેઠા મુખો લેવો.
અહીંયા ટાઈગર છે ને સૂતો છે,
જંગલ ટાઈગર.
બેંગોલ ટાઈગર. ચાલો મિત્રો બસમાં જો તમે ટૂર કરશો આમાં તો સફેદ ટાઈગર ને એવું બધું દેખાય છે, વાઘ ને એવું બધું. અને આ બધા જો ધોળા વાઘ અત્યારે પહેલી વખત જોયા.
બહુ મજા આવી, અદભુત. બીજું આવ્યું
મિત્રો અહીંયા છે સિંહ અને સિંહણ, જંગલનો રાજા અત્યારે બપોરે આરામ કરી રહ્યો છે. શું છે બચ્ચા?
કૂતરા છે જંગલી.
જંગલી છે.
તો આયા જો ફોટો
આવા.
આ
જો જંગલની અંદર આવી રીતે બસ લઈને આપણે ટૂર કરી રહ્યા છીએ અત્યારે.
આગળ વયો જા ઓલા પર.
રીછ જો અહીંયા રીછ છે,
લે લે.
હા, ના રે બાપુ.
મોજથી સ્વિમિંગ પુલમાં બેઠા છે મોજથી ભાઈ, જોઈ લ્યો. આ ભાઈ મોહ માયાથી પરે છે.
આ રોજડું
નાવા એને ભેગું.
રોજડું નાય છે. રોજો ભાઈ.
એ ભાઈ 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 એ ભાઈ,
Savannah. Lions gonna come. The birds have just begun. We will always take a stand for the people, for the land.
મજા આવી ગઈ, મજા. આવો સફારીમાં એક વખત આવવું જરૂરી છે.
વાહ ભાઈ વાહ, હાલો મજા આવી ને?
સફારીમાં મજા આવી જાય.
હા,
કેમ છો ભાઈ, મજા આવી?
અરે જામો પડી ગયો.
મોજ આવી ગઈ. હું
આદિત
મજા આવી ભાઈ.
હેલો,
કેમ છો ભાઈ, મજા આવી જોવામાં?
મજા આ ગયા ભાઈ, બહુત મજા, મજા આવી, પૈસા વસૂલ.
તો ભાઈ અંદર જંગલ સફારી કરવા ગયા બસમાં, 1.5 કિલોમીટરનું અંતર હતું અને 15 મિનિટ, 10થી 15 મિનિટનો સમય હતો. અને બધી વસ્તુ જે હતી એવડી આપણે જંગલમાં હતી પણ હતી પિંજરામાં. તો આ બસમાં મુસાફરી કરવી હોય ને તો મોટાની છે ને ટિકિટ છે 75 રૂપિયા અને 3 વર્ષથી 12 વર્ષના હોય ને તો એની છે 50 રૂપિયા ટિકિટ છે. તમે જો અહીંયા sakkarbagમાં ફરવા આવે ને તો આ બસની મુસાફરી જરૂર ને જરૂર કરજો, બહુ આનંદ આવશે. 10થી 15 મિનિટ છે પણ મજા આવશે, બરોબર ને?
ખૂબ સરસ. હા, પૈસા અમો ન જોતા પણ મજા આવશે ખરેખર.
મજા આવશે ચાલો મિત્રો, આપણે આખો sakkarbag ફરી લીધો છે, જેટલું કવર થાય એટલું આ વિડીયોમાં આપણે કવર કર્યું છે. અને આનો આખો વિડીયો એક ફૂલ બ્લોગ અગાઉથી આપણી યુટ્યુબ ચેનલમાં મેકેલો છે. તો અત્યારે આપણે અહીંથી જાવી, રૂમે જાવી હવે, અને ત્યાંથી જવાનું છે જટાશંકરે. તો જટાશંકરે જઈને મળશું પાછું. તો હાલો મિત્રો, sakkarbagેથી ફરીને આપણે વી આવ્યા છીએ રૂમે અને હવે જવાનું છે કાં જટાશંકરે અને કાં જવાનું છે કાશ્મીરી બાપુની જગ્યાએ. પણ આ વિડીયો ઘણો બધો લાંબો થઈ ગયો છે એટલે આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દેવી. આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. ચલો બાય બાય.